જોહાર, જય આદિવાસી. ગુજરાતમાં ભાજપના 30 વર્ષના શાસનમાં શું આદિવાસી સમાજ સુખી છે? આદિવાસી સમાજને એમના હક અધિકારો મળી ગયા? શું આદિવાસી સમાજની જમીન છીનવવાનું બંધ થઈ ગયું? શું આદિવાસી સમાજના બાળકો શિક્ષિત થઈ ગયા? આ જે બધા પ્રશ્નો છે એ પ્રશ્નો દરેક આદિવાસીઓને થવા જોઈએ, કારણ કે વિકાસ ફક્ત રસ્તા બની જવા, તમારા આંગણામાં બ્લોક મુકાઈ જવા કે તમારા ફળિયાના ખૂણામાં જે બાકડાઓ છે તે મુકાઈ જવા એ જ વિકાસ નથી. કારણ કે વિકાસની ખરી પરિભાષા તો એ છે કે એ માણસ સુખી શાંતિથી જીવી શકે, એને રોજગારી મળી શકે, એના પરિવારનું ભરણ પોષણ કરી શકે અને કોઈ પણ ડર વગર એ સારી રીતે જીવી શકે. પરંતુ અહીં પ્રશ્ન એ છે કે શું આ બધી વસ્તુઓ ફક્ત આદિવાસીઓને જ નહીં પરંતુ ગુજરાતના તમામ લોકોને શાંતિથી મળી રહે છે? કારણ કે જે ગુજરાતની ભાજપ સરકાર છે, દાવાઓ તો ખૂબ મોટા મોટા કરે છે, મોટી મોટી વિકાસની વાતો કરે છે, પરંતુ જમીની સ્તર પર વાસ્તવિકતા કંઈક અલગ જ છે. રોજ સમાચાર ઉચકીને જોશો તો તમને કોઈક ને કોઈક વર્ગ દ્વારા ગાંધીનગર ખાતે આંદોલન થતું જોવા મળશે, બેરોજગારો દ્વારા આંદોલન થતું જોવા મળશે. જો સરકાર ખરેખર આટલી બધી વિકાસની વાતો કરતી હોય તો પછી આ જે બેરોજગારો છે એ લોકો શા માટે આંદોલન કરી રહ્યા છે એ પણ પ્રશ્ન થવો જોઈએ. અને ખાસ ગુજરાતના આદિવાસીઓની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઉમરગામથી તે અંબાજી સુધી પૂર્વ પટ્ટીમાં જે આદિવાસીઓ વસે છે તેઓ સતત આંદોલન કરી રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક સરકારની જે નજર છે તે હવે જે આદિવાસી વિસ્તાર છે આદિવાસી વિસ્તાર પર છે, આદિવાસીઓની જે જમીન છે જમીનો પર છે અને જમીનની નીચે જે ખનિજ છે એ ખનિજો પર છે. છેલ્લા 4થી 5 મહિનામાં જ આપણે વાત કરીએ આદિવાસી સમાજમાં જે આંદોલનો થયા, જે રેલીઓ નીકળી તેની, તો તે પણ અસંખ્ય હોય એવું કહી શકાય, કારણ કે દરેક તાલુકા લેવલે, ગ્રામ્ય લેવલે, જિલ્લા લેવલે આદિવાસીઓ દ્વારા જે તે પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, એ પ્રોજેક્ટ વિરુદ્ધ મહાઆંદોલનો, મહાસંમેલનો કરવામાં આવી રહ્યા છે, રેલીઓ કાઢવામાં આવી રહી છે અને જે દલાલો છે એ દલાલો વિકાસ દેખાડે છે કે ગુજરાતમાં આદિવાસીઓનો વિકાસ થયો છે, પરંતુ શું ખરેખર ગુજરાતમાં આદિવાસીઓનો વિકાસ થયો છે? તાપી જિલ્લાની વાત કરીએ તો થોડા દિવસ પહેલાં 350 બેઠકોવાળા કમલમ માટે, એટલે કે ભાજપના કાર્યાલય માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને એ જ તાપી જિલ્લાની વાત કરવામાં આવે તો એક તરફ જે આદિવાસી સમુદાયના લોકો છે એ સમુદાયના લોકો જે તાપી જિલ્લાની સરકારી હોસ્પિટલ છે બચાવવા માટે આંદોલન કરી રહ્યા છે. જ્યારે 2023માં આંદોલન કરવામાં આવ્યું હતું ત્યારે ભાજપ ગુજરાતના જે પ્રમુખ છે CR Patil, એમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે આ જે હોસ્પિટલ છે ખાનગી નહીં થાય. અને થોડા દિવસ પહેલાં એમના દ્વારા જ આ જે એમનું કમલમ એટલે કે એમની ઓફિસનું જે ખાતમુહૂર્ત કર્યું તે પણ એમના દ્વારા જ કરવામાં આવ્યું અને તે પણ તાપી જિલ્લામાં આવીને જ કરવામાં આવ્યું. પરંતુ એમના પાસે સમય ન હતો કે જે તાપી જિલ્લાના આદિવાસીઓ આંદોલન કરી રહ્યા છે, આંદોલનકારીઓને જઈને મળીએ, એમની સમસ્યા શું છે અને એ સમસ્યાનું નિરાકરણ કઈ રીતે લાવીએ તે પૂછવાનો એમની પાસે સમય ન હતો. અને ભાજપ સાથે જોડાયેલા જે સમાજના લોકો છે તે બધા વિકાસની વાતો કરે છે, પરંતુ અહીં કેવો વિકાસ? કારણ કે જ્યારે હોસ્પિટલ જ નહીં રહેશે તો ત્યારે તમે લોકો સામે કયા મોઢે જોશો, લોકોને કઈ રીતે કહેશો? કારણ કે હજુ પણ ઘણા લોકોને હોસ્પિટલ વિશે પૂરેપૂરી માહિતી નથી, જે આંદોલન છે તે શેના માટે થઈ રહ્યું છે એના માટે માહિતી નથી, અથવા તો જાણે છે છતાં પણ આવવા નથી માંગતા. તો એમણે પણ એક વાત એ કહેવી છે કે વર્તમાનમાં એવું છે કે આપણે એક્સિડન્ટ થાય કે પછી ઇમરજન્સીમાં હોસ્પિટલ જવાનું હોય તો આપણને પહેલાં રેફરલ હોસ્પિટલ યાદ આવે છે અને 108ને બોલાવવામાં આવે છે અને કહેવામાં આવે છે કે અમને જે તાપી જિલ્લાની રેફરલ હોસ્પિટલ છે ત્યાં લઈ જાઓ, કાં તો પછી આસપાસની જે તાલુકાઓની રેફરલ હોસ્પિટલ છે ત્યાંથી જિલ્લાની જે આ મુખ્ય હોસ્પિટલ છે ત્યાં જ રેફર કરવા માટે કહેવામાં આવે છે. તો એક સમય એવો આવશે કે જ્યારે આ હોસ્પિટલ જો ખાનગી થઈ ગઈ, ખાનગી સંસ્થાને સોંપી દેવામાં આવી, તો પહેલાં હોસ્પિટલની જગ્યાએ પહેલાં પૈસા શોધવા પડશે કે ચાલો 10,000 રૂપિયા જોઈશે પછી હોસ્પિટલમાં જવાશે. એટલે આવનારા સમયમાં આવી પણ પરિસ્થિતિ ઊભી થવાની છે. તો 1 મે જે મજૂર દિવસ છે તો એ દિવસે તાપી જિલ્લા ખાતે એક મહા આંદોલનનું આયોજન કરવામાં આવ્યું છે. તો એ જે હોસ્પિટલનું આંદોલન કરી રહી સમિતિ છે એ સમિતિ વતી હું તમને આમંત્રિત કરું છું કે આવું આંદોલનમાં અને જોડાવ, કારણ કે ક્યાંક ને ક્યાંક આ જે લડાઈ છે એ લડાઈ અસ્તિત્વની છે અને ખાનગીકરણ વિરુદ્ધની છે. અને ફક્ત આદિવાસી સમુદાયના લોકોને જ નહીં પરંતુ જે અન્ય ધર્મના, અન્ય જ્ઞાતિ જાતિના લોકો છે તમામને કહેવું છે કે આવો અને આ આંદોલનમાં જોડાઓ, કારણ કે આ ફક્ત હોસ્પિટલ જાતિ જોઈને કોઈને સારવાર નથી આપતી. આ હોસ્પિટલમાં તમામ લોકો સારવાર મેળવે છે, પછી કોઈપણ ધર્મનો હોય, કોઈપણ જ્ઞાતિ જાતિનો હોય, તમામ લોકો સારવાર મેળવે છે. એટલે તમામની ફરજ છે કે આ હોસ્પિટલને ખાનગીકરણ વિરુદ્ધથી બચાવવામાં આવે. તો 1 મેના રોજ ખૂબ મોટું આંદોલન થવાનું છે, તો આપ સૌને આમંત્રિત કરીએ છીએ. હવે વાત રહી આદિવાસી સમુદાયના આંદોલનોની, તો છેલ્લા થોડા દિવસની જ વાત કરવામાં આવે તો થોડા દિવસમાં પણ ઘણા બધા આંદોલનો થઈ ગયા છે. જે તાપી જિલ્લાની રેફરલ હોસ્પિટલ બચાવવાનું જે આંદોલન છે તો છેલ્લા 2 મહિનાથી સતત ચાલી રહ્યું છે. હવે બીજી વાત એ છે કે થોડા સમય પહેલાં સેરુલા ખાતે, એટલે કે ઉકાઈથી આગળ જે સેરુલા ગામ આવ્યું છે ત્યાં પણ એક મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને શેના માટે કરવામાં આવ્યું હતું તો જે ઉકાઈ ડેમ બન્યો પછી એનું જે જળાશય છે તો એ જળાશય પર સોલાર પેનલ ગોઠવવાની વાત પ્રોજેક્ટ સરકાર લાવી રહી છે, એટલે કે સોલાર પાવર પ્લાન્ટનો પ્રોજેક્ટ 1500 કિલો મેગાવોટનો, તો એનો વિરોધ સેરુલાના આદિવાસીઓએ કર્યો. અને ત્યારબાદ હાલમાં જ આપણે જોયું કે જે ભરૂચ જિલ્લો છે તો ભરૂચ જિલ્લાના વાલિયા અને ઝઘડિયા તાલુકામાં જીએમડીસી દ્વારા જે કોલસા ખનન કરવા માટે લોક સુનાવણી રાખવામાં આવી હતી અને આ લોક સુનાવણીમાં ત્યાંના જે સ્થાનિક આદિવાસીઓ છે એમણે પણ ખૂબ પૂરજોરમાં વિરોધ કર્યો, કારણ કે 1980માં જે રાજપારડી જીએમડીસી દ્વારા જે કોલસાની ખાણ બનાવવામાં આવી હતી તો ત્યાંના જે વિસ્થાપિતો છે એ વિસ્થાપિતોને હજુ સુધી પણ જે સુવિધાઓ મળવી જોઈએ, તે વળતર મળવું જોઈએ તે નથી મળ્યું. અને ક્યાંક ને ક્યાંક આ જો પ્રોજેક્ટ આવે તો તે આસપાસના જે ગામો છે તમામ ગામોએ વિસ્થાપિત થવું પડે અને ત્યાંના જે ખેડૂતો છે, ત્યાં ફક્ત આદિવાસીઓ જ નથી, અન્ય સમાજના લોકો છે, તો તમામે આનો ભોગ બનવું પડે અને તમામે પોતાની જમીન ગુમાવવી પડે. અને એના કારણે ત્યાંના જે સ્થાનિક લોકો છે એ સ્થાનિક લોકોએ ખૂબ પૂરજોરમાં વિરોધ કર્યો અને ક્યાંક ને ક્યાંક આ જે વિરોધ થયો એના પડઘા સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં પડ્યા હોય એવું કહી શકીએ. બીજી વાત કે 22 તારીખે જે છોટાઉદેપુર જિલ્લાનું નસવાડી તાલુકાનું જે વાડિયા ગામ છે, તો એ વાડિયા ગામે પણ 4000 કરોડના હાઇડ્રો પાવર પ્રોજેક્ટ માટે સર્વે કરવા માટે ટીમ આવી રહી હતી, પરંતુ ત્યાંના જે ગ્રામજનો છે ગ્રામજનોને ખબર પડતા જ એમણે રસ્તા પર જે ઝાડના થડો છે એ મૂકી દીધા અને રસ્તો બ્લોક કરી દીધો. અને એમણે જે અધિકારીઓ હતા અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, જે ધારાસભ્ય, સાંસદ સભ્ય, એમનો પણ પ્રવેશ બંધ કરી દીધો. અને ખરેખર આવું થવું જોઈએ તો જ આજે ચૂંટાયેલા છે એમને પણ ખબર પડે કે એમની હેસિયત શું છે, કારણ કે તેઓ પોતાને રાજા સમજી બેઠે છે, પરંતુ તેઓ રાજા નથી, તેઓ લોકોના નોકર છે અને લોકોએ કામ કરવા માટે મોકલેલા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે જ એમને સાહેબ બનાવી દેતા છે, એટલે તેઓ આવા વિનાશકારી પ્રોજેક્ટો આપણા વિસ્તારમાં લાવે છે. તો ત્યાં પણ આદિવાસીઓએ પૂરજોરમાં વિરોધ કર્યો અને આ જે પ્રોજેક્ટ છે તે અમારે નથી જોઈતો એવું સાફ શબ્દોમાં કહી દીધું. એટલે સમગ્ર વિસ્તારની વાત કરવામાં આવે, ઉમરગામથી અંબાજી સુધીમાં, તો સમગ્ર વિસ્તારમાં જે આદિવાસીઓ છે તે આદિવાસીઓ સતત આંદોલન કરી રહ્યા છે પોતાની જમીનો બચાવવા માટે, પોતાનું અસ્તિત્વ બચાવવા માટે. કારણ કે ક્યાંક ને ક્યાંક તમારી જમીન ગુમાવી દેશો તો તમારું અસ્તિત્વ પણ ખતરામાં આવી જશે, કારણ કે તમારી જે જગ્યા છે એ જગ્યા તમારે છોડીને અન્યત્ર વિસ્થાપિત થવું પડશે, અન્યત્ર સ્થળાંતર કરવું પડશે. અને એકવાર વિસ્થાપિત થશો એટલે તમે તમારા લોકોથી, તમારી જમીનથી, તમારી સંસ્કૃતિ, તમારી જે જીવનશૈલી છે તમામથી તમે દૂર થઈ જશો. તો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજ જમીન સાથે પોતાનું અસ્તિત્વ બચાવવા માટેનું સંઘર્ષ કરી રહ્યો છે અને આવનારા સમયમાં પણ ખૂબ આંદોલનો થશે, કારણ કે હજુ ઘણા પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં સરકાર લાવી રહી છે. એટલે તમામે હજુ પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે કોઈ એક પ્રોજેક્ટથી કોઈ એક પરિવારને કે કોઈ એક ગામને નુકસાન નથી થવાનું, નુકસાન થશે તો સમગ્ર વિસ્તારને નુકસાન થશે. એટલે આ વાત ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે. વાત સાચી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.